સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ પ્રકરણમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના પ્રકાર જોયા. હવે સહગુણકો પરથી સમીકરણ યુગ્મનો પ્રકાર કેવો છે એ ચકાસવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના સુરેખ સમીકરણયુગ્મ સુસંગત છે કે નથી તે ગુણોત્તર એ વન છેદમાં એ ટુ, બી વન છેદમાં બી ટુ અને સી વન છેદમાં સી ટુની કિંમત પરથી નક્કી કરો. આપણે એક્સના સહગુણકો, વાયના સહગુણકો અને અચળ પદોના ગુણોત્તર પરથી નક્કી કરવાનું છે કે આપેલ સમીકરણ યુગ્મ છે એ સુસંગત છે કે નથી. સમીકરણ યુગ્મ આપેલ છે બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર આઠ અને ચાર એક્સ ઓછા છ વાય બરાબર નવ. આ બંને સમીકરણો સુસંગત છે કે નહીં તે જોવાનું છે. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સુરેખ સમીકરણ યુગ્મ છે બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર આઠ. આ સમીકરણમાં અચળ પદ બરાબરની બીજી તરફ હોવાથી આપણે ગોઠવીએ તો બે એક્સ માઇનસ ત્રણ વાય આઠ છે, બરાબરની જમણી તરફ છે, ડાબી તરફ લઈ આવે તો ઋણ થઈ જાય, ડાબી તરફ લઈ આવે તો ઋણ થઈ જાય, તો માઇનસ આઠ બરાબર શૂન્ય. એક સમીકરણ આ મળે છે અને બીજું આપેલું છે, બીજું સમીકરણ આપેલ છે આપણે ચાર એક્સ માઇનસ છ વાય બરાબર નવ. આ સમીકરણમાં આપણે ગોઠવીએ તો માટે પ્રથમ ચાર એક્સ માઇનસ છ વાય, નવ ધન છે બરાબર ડાબી બાજુ લઈ આવે તો ઋણ થઈ જાય, માઇનસ નવ બરાબર શૂન્ય. આ રીતે બે સમીકરણો આપેલા છે. હવે આ સુરેખ સમીકરણ યુગ્મને વ્યાપક સ્વરૂપ વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા સૌપ્રથમ એક્સના સહગુણક મળશે એ વન. પ્રથમ સમીકરણમાં એક્સનો સહગુણક એ વન એટલે કે બે, પછી બી વન, પ્રથમ સમીકરણમાં વાયનો સહગુણક માઇનસ ત્રણ અને સી વન, પ્રથમ સમીકરણમાં અચળ પદ માઇનસ આઠ, પછી એ ટુ એટલે બીજા સમીકરણમાં એક્સનો સહગુણક ચાર, પછી બી ટુ બીજા સમીકરણમાં વાયનો સહગુણક માઇનસ છ અને સી ટુ બરાબર બીજા સમીકરણમાં અચળ પદ માઇનસ નવ. હવે સૌપ્રથમ આપણે ચલ એક્સના સહગુણકો એ વન અને એ ટુનો ગુણોત્તર લઈએ તો એ વન છેદમાં એ ટુ બરાબર એ વન છે બે, એ ટુ છે ચાર, તો બેના છેદમાં ચાર, બે એકુ બે, બે દુ ચાર, બરાબર મળશે એકના છેદમાં બે. ત્યારબાદ આપણે વાયના સહગુણકો બી વન અને બી ટુનો ગુણોત્તર લઈએ, બી વન છેદમાં બી ટુ, તો મળશે બી વન છે માઇનસ ત્રણ, બી ટુ છે માઇનસ છ, તો માઇનસ ત્રણના છેદમાં માઇનસ છ, ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ અને માઇનસ માઇનસ પ્લસ, તો મળશે એક દૂતીયાંશ. અને હજુ આપણે ત્રીજું લઈએ અચળ પદોનો ગુણોત્તર, તો એ સી વન છેદમાં સી ટુ બરાબર સી વન છે માઇનસ આઠ, સી ટુ છે માઇનસ નવ, તો માઇનસ આઠ છેદમાં માઇનસ નવ, છેદ નથી ઉઠતા પણ માઇનસ માઇનસ પ્લસ થશે એટલે આઠના છેદમાં નવ. આપણે જોઈ શકીએ છીએ કે એ વન એ ટુ અને બી વન બી ટુનો ગુણોત્તર સમાન મળે છે એકના છેદમાં બે, જ્યારે અચળ પદ સી વન છેદમાં સી ટુનો ગુણોત્તર મળે છે આઠના છેદમાં નવ, જે ભિન્ન છે. આથી આમ સૌપ્રથમ એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ, બે ગુણોત્તર સમાન મળે છે, પરંતુ અચળ પદનો ગુણોત્તર સમાન મળતો નથી, બરાબર નથી સી વન છેદમાં સી ટુ હોવાથી આપેલ આપેલ સમીકરણ યુગ્મ સુસંગત નથી. ખરેખર પ્રથમ બે ગુણોત્તર સમાન મળે છે, ત્રીજો અચળ પદનો ગુણોત્તર સમાન મળતો નથી. આથી બંને રેખાઓ પરસ્પર સમાંતર રેખાઓ હશે, એટલા માટે સમાંતર રેખાઓને એક પણ ઉકેલ ન મળે. તેથી આપણે કહી શકીએ કે આપેલ સમીકરણ યુગ્મ સુસંગત નથી. આભાર.